આપણા દેશના બહાદુર જવાનો ઉપર આપણને સૌને ગર્વ છે. આપણી એ જાબાઝ સેનાના તમામ સૈનિકોને હૃદયપૂર્વક નમન કરું છું. એમની બહાદુરી, ધૈર્ય, શૌર્ય એ આપણા સૌના માટે ગૌરવનો વિષય છે. ઈશ્વરને પ્રાર્થના કરું છું કે આપણી સલામતી માટે સરહદ પર લડી રહેલા આપણા જવાનો સુરક્ષિત રહે અને એમના સાથે ઈશ્વરના આશીર્વાદ બની રહે એવી પ્રાર્થના કરું છું. મૂળ કારણ એ સમગ્ર રીતે જો પાકિસ્તાન જવાબદાર હોય તો જડબાતોડ એને જવાબ આપવામાં આવે. કોંગ્રેસ પક્ષનું સ્ટેન્ડ બહુ જ ક્લિયર છે. સામેથી પહેલેથી જ કહ્યું છે કે કોઈ રાજકીય બાબતો વચ્ચે નહીં આવે, ખભે ખભા મિલાવીને રાષ્ટ્રના હિત માટે જે કોઈ પગલું ભારત સરકાર ભરશે એની સાથે કોંગ્રેસ પક્ષ સંપૂર્ણપણે સમર્થન પણ આપશે અને ખડે પગે કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરવા માટે કોંગ્રેસ પક્ષ તૈયાર રહેશે. હું એક એ પણ વિનંતી કરીશ સરકારને કે એક ફૌજના નિવૃત્ત દેશભક્ત ખૂબ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ જે ચિંતા વ્યક્ત કરે છે એમના તરફ પણ સરકાર થોડું ધ્યાન